દોસ્તો, જય અલખધણી, જય અલખધણી, જય અલખધણી. દોસ્તો, મારી વાત કદાચ ઘણાને કાંટાની જેમ ખૂંચતી પણ હશે, પણ શું કરવું, જે હકીકત છે એ તો કહેવી જ પડે ને. અને સાંભળવું ન સાંભળવું એ તો વ્યક્તિગત વાત છે, પણ જે હકીકત છે એ આપણે રજૂ કરીએ છીએ, કારણ કે અગાઉના મહાપુરુષોએ બોલ્યા છે અને એ મેં રજૂ કર્યું છે. આપને ગમે યા ન ગમે, પણ હકીકત છે એ રજૂ કરી છે. અને સાચી વાત દરેકને કડવી લાગે છે એ હકીકત છે, પણ સત્ય જે રહ્યું ને એ ક્યારેય છુપાતું નથી. અને લાખ કોશિશ કરો તો પણ સત્યને છુપાવવાની કોઈનામાં હેસિયત નથી. કારણ કે વર્ષો પૂર્વે આ ભારત દેશની અંદર જે વર્ણાશ્રમ ચાર કરવામાં આવ્યા હતા એ કોઈ ધાર્મિકતાના બેઝ ઉપર નથી, એ કોઈ ધર્મના અનુસર નથી, પરંતુ મનુવાદીઓની વિચારધારા અને એ લોકોની સોચ અને મનુવાદીઓ દ્વારા આ એક રચી ગઈ સાજિશ હતી. બ્રાહ્મણો, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્ર એ તત્વ જે છે મૂળ મૂળ તત્વના આધારિત આવેલી વ્યક્તિઓ, એમાં કોઈ કમી ખરી? બ્રાહ્મણ સમાજ જહાં સે શ્વાસ લેતે હૈ ત્યાંથી જ ક્ષત્રિય પણ શ્વાસ લેશે અને એ જ શ્વાસ વૈશ્ય અને શૂદ્ર પણ લેશે. જન્મ જ્યાંથી આ પંચ મહાભૂતના શરીરનો બ્રાહ્મણ સમાજનો થાય છે, ત્યાંથી ક્ષત્રિય સમાજનો થાય છે, ત્યાંથી વૈશ્ય અને શૂદ્ર સમાજનો થાય છે.
અને આ મૃત્યુ આ શરીરને લઈને જાય ને ત્યારે દરેકને ઠાઠડીમાં કાઢવામાં આવે છે. ત્યાં કોઈ વિખવાદ વિવાદ નહીં. પણ પાછા આ મનુવાદીઓએ દેખો, એ મનુવાદીઓએ શમશાન નોખા પડાવ્યા છે અને છતાં પણ મૂર્ખાઓને જો સમજ ન આવતી હોય તો અભાગ્યા છે લોકો. અને એની સ્થિતિ કેટલે સુધી પહોંચશે એ તો પોતપોતાને સ્વયંને ખબર છે, પણ જાગવું નથી. ગંભીર નિંદ્રામાં સો રહેવું છે તો સોયા કરો, હમે ક્યાં કરેંગે. પણ જે પરમાત્માની વાસ્તવિક વાત છે ને એ દરેકમાં સમાન છે. સૂર્યનું આસમાનમાંથી ઉતરતું કિરણ પૃથ્વી ઉપર એ કોઈને એમ નથી બતાવતું, યા કોઈને ભેદભાવ નથી બતાવતું કે અહીંયા શૂદ્ર છે, અહીંયા વૈશ્ય છે, અહીંયા ક્ષત્રિય છે ને અહીંયા બ્રાહ્મણ છે. એ દરેકના ઘર ઉપર સૂર્યનું કિરણ સમાન હોય છે. એમ દરેકને જીવન જીવવા માટે પ્રાણની જરૂર પડે છે અને પ્રાણ એ સર્વોપરી છે. જીવવા માટે સર્વોપરી પ્રાણ છે અને પ્રાણ દરેકનામાં છે. આકાશમાં ઉડતા પક્ષીઓ જેને પણ પ્રાણની જરૂર પડે છે. પૃથ્વી ઉપર પશુઓ એને પણ પ્રાણની જરૂર પડે છે. મનુષ્ય એને પણ પ્રાણની અવશ્ય જરૂર પડે છે. જેને તમે દેવ કહી રહ્યા છો, જેને તમે 24 અવતારો કહી રહ્યા છો, એને પણ પ્રાણની જરૂર પડે છે. જેને તમે રાક્ષસ કહેતા હો તો એને પણ પ્રાણની જરૂર પડે છે.
જલચર, જળના જીવોને પણ પ્રાણની જીવવા માટે જરૂર પડે છે. માટે આ સારું જ વિશ્વ પ્રાણને આધીન છે. પ્રાણ એ જ સર્વોપરી છે. પ્રાણ ચલે જાએગા उसके बाद कुछ नहीं। इसलिए महापुरुषों ने भी ऐसा कहा है, तथागत गौतम बुद्ध ने भी ऐसा ही कहा है કે ઈશ્વરને માનવા વાળો, આત્માને માનવા વાળો એ મૂર્ખ છે, કારણ કે આત્મા કોઈએ જોયો છે નહીં. આત્મા એક શબ્દ ભાઈ, બાકી પ્રાણ જાય એટલે કંઈ જ નથી. અને હું ઘણા સમયથી જોઉં છું, ઘણા પ્રકારના સંપ્રદાયો ઘણા બધા છે. જે જે સંપ્રદાયની વાત આવે એટલે એમના મહાપુરુષને બિરદાવવામાં આવે કે અમારા મહાપુરુષ સર્વશ્રેષ્ઠ છે. એક વાળું થઈ ગયું. પણ આજ રામદેવજી મહારાજ જેને સ્થાપિત કરેલું નિજાર પંથ, મહાધર્મ, એની વાતમાં તમે ઉતરો તો ખરા, એની વાતને તમે સાંભળો તો ખરા. આ વાતમાં કાયરનું કામ નથી, આ સુરાની છે શમશેર. આ તો શીશ પડે ને ધડ લડે એવા મરજીવા કોક આ મહાપદની વાતને વરે. આજે સિર્ફ વાતું કરવા વાળી વાત નથી. ગુરુ હમારા ગારડી મુઝ પર કરી મહેર, મારો બતાવ્યો મરમનો ઉતર ગયા સબ ઝેર. એક વાત છે, એ ઝેર ઉતરી ગયું છે એવું કહેવા વાળી એક વાત છે. એટલે એને પૂંછડીએ પગ ન મુકાતો હોય, એને હલાવાય નહીં. વાત તો બ્રહ્મનિષ્ઠ નીકળે, પણ એ બ્રહ્મની વાત કરે, તત્વ સુધીની વાત કરે, પણ એને હલાવાય નહીં. ઝેર તો રતિભાર ઓછું થયું નથી, પણ જ્યારે મહાધર્મના પંથીઓને, એ જતી સતીઓની વાતને, એ સિદ્ધાંતને જ્યારે જાણો ને ત્યારે ખબર પડે કે ઝેર કોને વગાડ્યું છે, ઝેરની વાસ્તવિકતા કોના પાસે છે. કારણ કે એ મહાપદના વરવાવાળા, એ જતી સતી, એ જ મહાપુરુષો કે જેને સમર્પણનો ભાવ બતાવ્યો છે. હરિ ગુરુ સંત એક રૂપ કરી જાના. હરિ ગુરુ અને સંત આ ત્રણેયમાં એક સમાનતા જોઈ હોય તો મેં જાણ્યું છે, મેં અનુભવ્યું નથી, એવું પણ નથી કહેતો, પણ ખરી વાત એ છે કે એવા કોક જતી સતી મહાપુરુષો છે કે જેની ભીતરમાં એક એવી ભાવનાની જ્યોત પ્રગટી છે અને પ્રગટ છે કે જે સમાનતાનો ભાવ નિહાળી રહ્યા છે. આ લોકો તો વાત કરે છે અમે સમાનતાને સમજીએ છીએ, પણ સમાનતા હોતી નથી. એટલે સત્યને અને વાતને ઘણું બધું વેગળું છે. કહેવું સહેલું છે, પણ એને સાબિત કરીને જગતના ચોકમાં બતાવવું ને એ અઘરી બાબત છે. જતી અને સતી આ સંસારમાં ઘણા બધા છે અને આજ એ લોકો એમની વાત ઉપર અડગ છે. મેં એવું પણ જોયું છે કે જે જતી સતી પુરુષો છે આ મહાદ્રમ નિધારને વરેલા, જેમને પરમ તત્વનું જ્ઞાન છે કે નથી એમાં એમને ઉતરતા નથી ઊંડા, પણ એમણે એવું નક્કી કર્યું છે કે અમને અમારા મહારાજ શ્રીએ જે આદેશ આપ્યો છે ને એ આદેશનું માન આપવું, એ આદેશનું પાલન કરવું અને સમાનતાથી જીવવું. જતી સતીના ભેદને ટાળી અને અભેદમાં જઈ અખંડને વરવું, એની મહાપદને વરવાવાળા, નિજાર પંથને સ્વીકારવાવાળા, જેનામાં ઝેર નથી એ નિજાર છે. આવા પુરુષો ને ધન્યવાદ છે અને એ વાતને વરી ચૂક્યા છે. અને આવા મહાપુરુષો સમાજમાં ઘણા બધા છે, એવું નથી કે નથી એમ, પણ વિવાદ નહીં થાય, વાતના અનુરૂપ એકતાના બેઝ ઉપર રહેવું એ જ જરૂરી છે. બાકી વાદને વિવાદ કરવો હોય તો વાતને આપણે કંઈ લેવા દેવા નથી. બ્રહ્મ તત્વની જે વાત છે ને, એ ચાર પ્રકારના બ્રહ્મ છે. મહાપુરુષો કહે છે કે જીવ એક બ્રહ્મ છે, ઈશ્વર એક બ્રહ્મ છે અને શબ્દ એક બ્રહ્મ છે. આ ત્રણેય બ્રહ્મને જાણવા વાળો જે રહ્યો એ કુટસ્થ બ્રહ્મ છે. પણ મહાપુરુષો ન્યા નથી અટક્યા, ત્યાંથી આગળ ગયા છે. અને ત્યાર પછી કીધું છે કે આત્મા તત્પદ તઉપદ તત્પદ તઉપદ અસીપદ વૈત્રિક પદ પર આત્મા નિર્વાણ નિરાલંબ. હવે તત્પદ નહીં, તઉપદ નહીં, અસીપદ નહીં, વૈત્રિક પદ નહીં, જીવ, ઈશ્વર, શબ્દ અને આ ત્રણેયને જાણવા વાળો, આ ચારમાંથી એ કોઈ નહીં. પછી આત્મા છે અને આત્માની પારખ કરવા વાળો કોણ છે? વહાં કંઈ જ રહેતું નથી. શૂન્યાવકાશ સીધાની ત્યાં તમે એક જ છો. આ ભૂમિકા જેદી હરિગુરુ સંતનો ભેટો થાય અને આ ભાવ આપણને સમજાવવામાં આવે ત્યારે સત્યની અને સતની પરખ થાય. જ્યાં સુધી સતનો આધાર નથી મળ્યો ને ત્યાં સુધી સત નહીં સમજી શકાય. સતને સમજવા સત્યનો આધાર મળવો પડે અને સત્યનો આધાર મળ્યા પછી સતની સમાન તમે છો, એમાં જરાય જુદું નથી. પણ એવા મહાપુરુષના સાનિધ્યમાં જવાની જરૂર છે. અને જ્યારે હું તમે એક થઈ જઈએ ને, એવી જ્યારે વાત કોઈ પીરસે ને, તેથી ત્યાં એ વાતને વરી જવું એ જરૂરી છે. કારણ કે જ્યાં સુધી બે ભાવ છે, નર અને નારી, આ બે ભાગલા પડાય ને ત્યાં સુધી વાત નથી. ગંગા સતીએ કીધું છે કે સજાતી વિજાતીની જુગતી બતાવું બતાવું જીવ કેરી જાય. આપણામાં જીવ બોલાય ને બૈરામાં કાંઈ જીવલી બોલાય? ભાઈ, એમાંય જીવ જ બોલાય. એટલે આ બેમાં જીવની જાત કઈ છે? અને જેથી આવડી આ વાસ્તવિકતા સમજાય ને તેથી જુદાપણું મટી જાય બાપુ. અને એ જુદાપણું ન મટે ને ત્યાં સુધી મુક્તિનો માર્ગ તો ન્યા રહ્યું, પણ વાસ્તવિકતાની વાત નહીં સમજાય, હકીકત નહીં સમજાય. હકીકત ન સમજાય ત્યાં સુધી આ મોહપાસમાં અને સમાજના જે કંઈ ભાવ વિભોરની વાતો છે, જે ગુણની રચના છે, એમાં રચ્યા પચ્યા રહ્યો. કોણ કોઈને ના નથી પાડતું. હકીકતને સમજાય તેદીની વાત તેદી. બાકી જે વરી રહ્યા છે સતને અને જે મહાપુરુષના સિદ્ધાંતને ચાલે છે, એવા ઘણા બધા મહાપુરુષો છે અને ઘણા બધા હરિગુરુ સંતના બાળકો છે. એવા દરેકને પોતાનું નક્કીપણું છે અને એ મતે એ લોકો ચાલે છે અને આપણે એમાં ચાલવાની કોશિશ જરૂર કરવી જોઈએ. બાકી સિદ્ધાંતને કાપવો, સત્યને વર્યા પહેલાં આડેધડે વાલવું, એ તો આપણને ખબર નથી એટલે કદાચ ચાલીએ, પરંતુ સત્યની ખબર પડ્યા પછી, એ વાતને અનુસંધાને ચાલવાની કોશિશ કર્યા પછી, જે રાહને કાપી, મહાપુરુષની વાતને તોડી અને ગુરુ મર્યાદાનું ઉલ્લંઘન કરે ને, એવા નુગરાથી છેટા રહેવું એ બહુ જરૂરી છે. સરસ દોસ્તો, અચ્છા દોસ્તો, જય અલખધણી, જય અલખધણી, જય અલખધણી.